તો હું દોડીને ભેગી થઈ લાડીને તૈયાર કરતા હતા. જો અમારા નણંદ બા જો મસ્ત મજાના નજર લાગે એવા તૈયાર થઈ જશે. જો અમારા લગ્ન થયા ને ત્યારે આવું કશું નતું ને હવે જો આ પ્રીવેડિંગ વાળા નત નવ નત નવ કરાવે છે. તો આપણે છે ને હવે બધું કામકાજ પતી ગયું છે અને હવે હોમણ કરવાનો છે અને આપણે ઇન્દાબેનને ફોટા અને રીલ્સ બનાવવાનું ચાલુ છે. કેમ છો યુટ્યુબ ફેમિલી, બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સવાર સવારમાં આપણે મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. જો પાછળ દેખાતો છે. અને આજે તો અમે આવી ગયા હતા ઝાડા ગમે અને અમારી યશ હતી ઉઠીને હવે બેઠો છે અને અમે અત્યારમાં દાંતન કાઢે છે. અને આજે આવે છે અમારા મામા હારાની છોડીની જાન. ચલાય રે, ચડ્ડી પણ નથી પહેરેલી યશને. અને હું બતાવું તો મને પાછા તમે તારમાં દાંતન કાઢો છો. બધે આ તો ઢાબામાં હુઈ રહ્યો તો પથારી કરીને ખુલ્લામાં હુરવાની કંઈક મજા જ અલગ હોય છે. જો આઈકન આવવાની છે જાન, તો ફટાફટ દાંતન કાઢીને તો બહુ ફૂલ મજા આવવાની છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને દાંતન બાતન કાઢીને પછી મળીએ લગ્નમાં ડાયરેક્ટ. તો આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને જો હજી જાન પણ આવી નથી અને હવે તૈયાર થઈને આપણે બીજા ઘરે હતા અને જાન આવે એ ઘરે આવ્યા છે, કારણ કે અહીં તો પબ્લિક વધારે હોય એટલે તૈયાર થવાની કંઈ મજા આવે નહીં. એટલે આપણે હવે અહીંયા આવ્યા છે અને જાન આવે ને એની રાહ જોઈ રહ્યા છે. અને તો દિવસને પપ્પાને ફોન કર્યો છે, તો સુધી આપણે મસ્ત હારા થોડા ફોટા પાડી લઈએ, કેમ કે આપણે થોડા દિવસોમાં આપણે મેરેજ એનિવર્સરી છે તો ફોટા તો પાડવા જરૂરી છે. એટલે ચલો હવે ફટાફટ થોડા ફોટા પાડીએ. તો આપણે ફોટા પાડવામાં વ્યસ્ત થઈ જતા અને જાન આવી ગઈ છે અને એનું અમે લઈને જાય રહ્યા છે. તો હું તો આ બાજુ વ્યસ્ત વ્યસ્ત હતી. જો મારી આગળ આગળ બધા જાય રહ્યા છે તો હું દોડીને ભેગી થઈ ગઈ. ફાઇનલી આપણે હોર પાસેથી 1000 રૂપિયા લીધા છે અને હજી શરૂઆત છે અને હજી તો ઘણું બધું બાકી છે. હજી આપણે એમની પાસેથી પૈસા લેવાના છે. તો ચલો હવે આપણે ઘરે જવાનું છે ને એમને જાહેર છે ઉતારે. તો અમારી માસી આવની છે, એ આયા હતા પણ એમને ચેક બહાર જવાનું છે એટલે એ હેડેર હશે. આ બે અમારી માસી આવની છે. તો ફાઇનલી 1000 રૂપિયા લઈને હોર ગાડીમાંથી ઉતરી ગયો છે. આપણે લીધા છે હોર પાસેથી અને હવે રાયરા છે ઉતારે.
જો મારા બબુ બેન ચક્કર ઢોલે રમે છે. બબુ રામ દે, બબુ અમદાવાદ ઢોલે રમે. પોતે હોગમાં ઉઠ્યા છે, હજી મૂડમાં નથી આયા, શરમાઈ જાય હે. તો હજી હોગમાં ઉઠ્યા છે, હમણાં થોડી વાર પછી મૂડમાં આવશે એટલે રમશે, તો આપણે વિડીયો બનાવી લાગશે. તો ફાઇનલી આપણે હવે જમણવારમાં આવી જાવ, હા, કારણ કે આપણને લાજીથી દબાઈને ભૂખ, તો દબાઈને ટોપરો પાક ખાવાના છે.
હાલો.
હલો અમારી યશને હાલો,
મને બેટનનું
અમારી યશને ભેડન શાક હાલો, એને વધારે લાગતું થોડું ભેડન શાક
મને ફેવલે
એનું ફેવરેટ છે.
અને આલુ એક લાગતો.
ના માપનું લાખો.
વિડીયો આ મગર ના કરતા ભાઈ.
એ તો પેલો
મેં ભાઈ રોટલી
લાખે લાખે લાખો એ
ને પુલી.
ગોટો નહીં ખાતો?
ખાઉં ના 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 નહીં.
ગોટો નહીં ખાતો?
ગોટા લો લો.
હાલો લો લો તાર
લો ગોટો.
અને જી લે.
જી રે, ઓહો, લો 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 જી. હા.
એ જી નહીં ચટણી છે. મારે ના લાગશે, ના લાગશો દાળ ભાત નહીં
મારે
થઈ જતા. તો આપણે પડલું આવી ગયું છે અને લગ્ન વધારવાનું હવે ચાલુ કરેલા છે. જો કંડિયા તો દેશી ગીતો આપણે ચાલુ થઈ જશે. એ એક છોકરો બોલાય ને બિહારી જો કેમેરા વાળાને ગરમી ના લાગે.
ઇન્સ્ટામાં ચેનલ કે યુટ્યુબમાં?
યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં બધા બ્લોગ છે, daily vlogs, Ramila vlogss
શું નામ? કેટલા ફોલોવર?
મારા હે. તો ફાઇનલી બહુ ગરમી લાગતી હતી એટલે આપણે મારે સ્પેશિયલી કુલર આવી ગયું છે. તો ફાઇનલી પડલું આલીને જતા જશે ત્યાં અને જો પાછા દેખાય એટલે તોરણ આવી જશે. અને અમે ત્યાં જા નતા કારણ કે અમે લાડીને તૈયાર કરતા હતા. જો અમારા નણંદબા જો મસ્ત મજાના નજર લાગે એવા તૈયાર થઈ જશે. અને આપણે ત્યાં જ્યાં નહીં, કારણ કે બહુ ગરમી પડે રીતે આપણે કુલર ઉપર. અને હવે સોરીમાં આવે એટલે સોરીમાં આપણે જવાનું છે. તો મળી હવે સોરીમાં ફટાફટ. હવે સોરીમાં આવી જશે અને પંડિતજી હવે મંત્ર બોલે રહ્યા અને હવે ફેરાની વિધિ ચાલુ હવે થોડા સમયમાં થશે. પહેલો ફેરો પૂરો થવા આવ્યો છે અને બીજો ફેરો ચાલુ થાય છે. તો આપણે ફેરા બીજા પતી ગયા છે, જો એમની જગ્યાએ બેહારી દીધા છે. અને હવે રસમ છે હાથ ધોરાવાનો, તો આવું હાહુ આવે એટલે હાથ ધોરાવાના છે, તો એની રાહ જોઈને બેઠા છે. જો પંડિતજી બધા બૂમો પાડેલા છે, વરના મમ્મી આવી જાય ને હવે જો આવી કાંઈક રસમ હોય છે. જો અમારા લગ્ન થયા ને ત્યારે આવું કશું નતું ને હવે જો આ પ્રીવેડિંગ વાળા નત નવ નત નવ કરાવે છે.
તાર શું પંખાની સાચી વાત છે. વીડિયા વાળા જ છે બધાય.
તો આપણે ચોલીનો બહુ એટલે બહુ જ વજન છે, તો આપણે હવે કપડાં ચેન્જ કરી નાખવા ફટાફટ, ગરમી વધારે છે એટલે. અને આ બાજુ મામેરું ભરેલા છે એટલે મામેરાવાળા પણ જાય છે, ડિસ્કો કરતા કરતા બધા જાય છે. તો આપણે છે ને કપડાં ચેન્જ કરેલા છે ને કપડાં ચેન્જ કર્યા પછી એટલો આરામ મળ્યો છે, વાત જ જવા દો. ને મોડું લગભગ બહેન ઉઠી જાય, કારણ કે મારા મમ્મીની આવ્યા હતા, એમને મેલવા જાઓ અને પછી આપણે આવ્યા છે કને. તો લગભગ હજી ચાલુ જ છે, ચાલુ છે હજુ. તો આપણે ત્યાં કન જવા, હજી ચાલુ જ છે, મામેરું વધારવાનું ચાલુ જ છે.
અમે આયા ને મામા મામા બધા આ બાજુ.
બધા બધા આવી જા. આ અમારે મહાહારો છે અને આ અમારે જેઠ છે. અમારા મહા તાચી રહ્યા, મહાહારો તાચી રહ્યા ઝૂમ કરી. આ અમારા મમા હારો છે. શું અમારા મમા હારો છે? ચમ નાલા પેલા અને અમારે માસી આવું છે ને પાછળ હંતાય રહે.
એ આઈ જા. એ તો પેલા જો લગ્નમાં ના આવે ને શરબત ના પીવે તો લગ્ન અધૂરા કહેવાય, એટલે આપણે પેલું જ શરબત લાઈન પી લઈએ. આપા, એ શરબત લાવો. અમારા અલ્પેશભાઈ જો બધાની ચેવી સેવા કરે છે વેવાણાની. આ તો ચેટલું બહુ શરબત કેટલું મોડું બનાવ્યું છે. વિડીયો બનાવજો થોડો થોડો. આ તો પાણી છે, શરબત છે? લો. આ લઈ લીધા હો. તો આપણે છે ને હવે બધું કામકાજ પતી ગયું છે અને હવે હોમણ કરવાનો છે અને આપણે ઇન્દાબેનને ફોટા અને રીલ્સ બનાવવાનું ચાલુ છે. સોનલ બેને બે નામ છે, સોનલ ને ઈંદા, તો હું ઈંદા કહું છું ના બધે સોનલ કહે છે. તેમને ફોટાને એવું પાડવાનું ચાલુ છે. તો બધું પતી જાય તો પછી આપણે જવાનું છે ઘરે. હોમણ કરવા આપણે રહેવાનું નથી હવે. અમારે ઈંદાબેન કહે છે કે હોમણ કરીને જવાનું છે, પણ આપણે હવે રહેવાનું થતું નથી. આપણે 3 દિવસ ત્યાં ધામા લાશા છે, ઘરે પણ બહુ કામ છે, એટલે આપણે હવે જવાનું છે. હે 3 ના 4, પણ ઘરે બસ કોણ કરશે?
વાહણ બતાવો, વાહણ બતાવો. સડાઈ નાખો અંદર.